આપણે સમાજની દ્રષ્ટિએ જોતા હોઈએ તો એક એમાંથી નીકળીને બહાર જવું એ જ બહુ મોટી વસ્તુ હોય છે, કેમ કે આગળ એવા ઉદાહરણ બની ચૂક્યા હોય છે કે જેના માટે આપણને આપણા મમ્મી પપ્પા રોકી પણ શકતા હોય. કોન્સ્ટેબલની એક્ઝામ છે તો આમાં 14 લાખ 13 લાખ જે બી ફોર્મ ભરાણા હોય તો આપણો નંબર ક્યારે આવશે, એના એમ તૈયારી મૂકી દેવી સારી, એવું વિચારવાનું જ નહીં. આપણે જ્યારે રનિંગ સ્ટાર્ટ કરીએ ત્યારે આપણે આપણા મનોબળથી હારી નહીં જવાનું. આપણે મનમાં એક જ વિચાર રાખવાનો છે કે મારે 4 રાઉન્ડ મારીને જ ઊભું રહેવાનું છે. મતલબ મેં સિટિંગ માટે તો માનો ને કે મેં ડેલી બેઝ ઉપર ટેસ્ટ જ આપતી હતી. જે પણ એકેડમી, જે પણ ચેનલમાંથી મને ટેસ્ટ મળે તો હું જ્યારે કંટાળતી ત્યારે એ ટેસ્ટ આપતી. મારું માનો ત્યાં સુધી કોન્સ્ટેબલ માટે જીકેની બુક વાંચી જ લેવી, કેમ કે ગમે ત્યારે જીકેમાંથી ક્વેશ્ચન્સ આવી જાય, પેપર ગમે તેવું નીકળી શકે, જેનું આપણે કંઈ અંદાજો લગાવી શકતા નહીં. તૈયારી દરમિયાન આપણે સમાજની દ્રષ્ટિએ પણ એક છોકરી જાત તરીકે ઘણા બધા પડકારોનો સામનો કરવો પડે છે. તેમજ કોઈ પણ એવો સબ્જેક્ટ નથી કે આપણે સ્કીપ કરીને આપણે પાસ થઈ જઈએ. નમસ્કાર, મારું નામ ગોમતીબેન દજાભાઈ ચૌધરી છે. હું તમને આજે થિંક મોરના માધ્યમથી મારી કોન્સ્ટેબલની જર્ની વિશે જર્ની શેર કરી રહી છું. હું બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના એક નાનકડા એવા ગામ ફતેપુરામાંથી આવું છું. હું મારા એજ્યુકેશનની વાત કરું તો ધાનેરાની શ્રી RK Pantrod science કોલેજમાંથી મેં મારું બીએસસી કેમેસ્ટ્રી સાથે ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે. તે દરમિયાન જ્યારે કોરોના ચાલતો હતો તે દરમિયાન મારા ભાઈના માધ્યમથી અને ઇન્ટરનેટના માધ્યમથી મને ગવર્મેન્ટની તૈયારી કરવાનો વિચાર આવ્યો. એના પછી મેં આ તૈયારી પાછળ મેં મારું ગ્રેજ્યુએશન પત્યું, એના પછી મેં તૈયારી માટે ઘરે વાત કરી. ઘરના સાથ સપોર્ટથી હું ગાંધીનગર રહેવા માટે આવી અને તૈયારી કરવા માટે આવી. જ્યારે હું મારી અસફળતાઓની વાત કરું તો તૈયારી દરમિયાન આપણને ઘણી બધી નિષ્ફળતાઓ મળતી હોય છે. તેવી જ રીતે હું પણ ઘણી જ નિષ્ફળતાઓનો ભોગ બની છું. જેવી કે જ્યારે મેં ડીવાયએસઓની એક્ઝામ આપી ત્યારે મારી પ્રિલિમ્સ 2 માર્ક્સથી રહી ગઈ હતી. ત્યારબાદ મેં ફોરેસ્ટની એક્ઝામ આપી તો તેમાં પણ મેં ગ્રાઉન્ડ પાસ કર્યા પછી મારું ડીવીમાં નામ નહોતું આવ્યું. ત્યારબાદ મેં ક્લાસ 1 2ની પ્રિલિમ્સ આપી, તેમાં પણ મારું 1.5 માર્ક્સથી રહી ગયું હતું પ્રિલિમ્સ જ. અને ત્યારબાદ મેં talati ની એક્ઝામ આપી તો એમાં પણ હું મેન્સ લખવા માટે 0.50થી જ રહી ગઈ હતી, જેથી મને પણ ઘણું બધું ટેન્શન આવતું હતું. પણ આપણે એ તૈયારી દરમિયાન, મતલબ એ ટેન્શન દરમિયાન પણ આપણે આપણી તૈયારી કન્ટિન્યુ રાખવી જોઈએ. હવે હું કોન્સ્ટેબલના રનિંગની વાત કરું તો મારું રનિંગ તો ફોરેસ્ટના ગ્રાઉન્ડના લીધે સારું જ હતું, જેથી મારે રનિંગ પાછળ કંઈ વધારે સમય બગાડવો પડ્યો ન હતો. પણ હું આ રનિંગ માટે દરેક ગર્લ્સને એવું કહેવા માગું છું કે રનિંગ એવું ના માની લેવું જોઈએ કે આપણું રનિંગ નહીં થાય, જેથી આપણે આપણો વર્દીનો શોખ પણ પૂરો ના કરી શકીએ. પણ રનિંગ જો આપણાથી ન થતું હોય તો આપણે થોડાક મહિના અગાઉ સ્ટાર્ટ કરી દેવું જોઈએ, જેથી આપણું રનિંગ ધીમે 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 કરતાં જે ટાઈમિંગમાં લાવવાનું હોય એ ટાઈમિંગમાં પતી જતું હોય છે. રનિંગ દરમિયાન દરેક ગર્લ્સે જો એમનું હેલ્થ વિશે જો પેલું કરવાનું હોય તો ચણા, મગ એવું સવારમાં રોજ રાતે પલાળીને મૂકવાનું અને ખાવાનું રાખવાનું, જેથી આપણા શરીરમાં દરેક રીતે આપણે ફિટ રહી શકીએ, જેથી રનિંગ થઈ શકે. જ્યારે હવે હું જ્યારે રનિંગ હોય છે ત્યારે તે રનિંગના ગ્રાઉન્ડમાં શું માહોલ હોય છે તેના વિશે હું કહેવા માગું છું કે ત્યારે બધા જે સ્ટાફ હોય છે ઓલરેડી સપોર્ટિવ જ હોય છે, એ આપણને બહુ સારી રીતે સપોર્ટ કરતો હોય છે. પણ આપણે જ્યારે રનિંગ સ્ટાર્ટ કરીએ ત્યારે આપણે આપણા મનોબળથી હારી નહીં જવાનું. આપણે મનમાં એક જ વિચાર રાખવાનો છે કે મારે 4 રાઉન્ડ મારીને જ ઊભું રહેવાનું છે. તો જો તમે 4 રાઉન્ડ દરમિયાન તમે દોડવાનું ચાલુ રાખશો તો તમારું રનિંગ પાસ થતાં કોઈ રોકી શકશે નહીં. જો હું કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાની વાત કરું તો તેમાં 2 પાર્ટ હોય છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એમાં આપણે 60 માર્ક્સનું મેથ્સ રીઝનિંગ હોય છે અને 20 માર્ક્સનું ગુજરાતી હોય છે, અને પાર્ટ બીમાં બધું ઓલ સબ્જેક્ટ મિક્સ જ હોય છે. તો જો મેથ્સ રીઝનિંગ આપણે સારું કરવું હોય તો આપણે મતલબ આપણને જે જ્યાંથી મેથ્સ રીઝનિંગ આપણને ફાવે ત્યાંથી કરવું જોઈએ. જો કે મેં મારું મેથ્સ રીઝનિંગ મેં બકુલ પટેલના લેક્ચર જોયા હતા અને ત્યારબાદ મેં સતત એના માટે પ્રેક્ટિસ કરી હતી. જો હું મતલબ મેથ્સ રીઝનિંગ માટે તો માનો ને કે મેં ડેલી બેઝ ઉપર ટેસ્ટ જ આપતી હતી. જે પણ એકેડમી, જે પણ ચેનલમાંથી મને ટેસ્ટ મળે તો હું જ્યારે કંટાળતી ત્યારે એ ટેસ્ટ આપતી. અને ત્યારબાદ બીજા સબ્જેક્ટો માટે તો મેં મતલબ જ્યારે હું ગાંધીનગર આવી સ્ટાર્ટિંગમાં ત્યારે મેં મતલબ જીપીએસસીની ધ્યેય ઇન્સ્ટિટ્યૂટમાં મેં જીપીએસસીની ફાઉન્ડેશન બેચ કરી હતી. એટલે મારું બુક લિસ્ટ તો એમ જોવા જઈએ તો બહુ મિક્સ જ છે, તો પણ હું તમને સજેસ્ટ કરી શકું કે મતલબ આપણને જો આપણે ક્લાસીસ કરાવો તો એ નોટ્સ જો સારી હોય તો એ ફોલો કરવી જોઈએ. યુવાનું બુક લિસ્ટ છે એ બી સારું છે. મતલબ પછી મેથ્સ રીઝનિંગ માટે જો મેં બકુલ પટેલ કહી દીધું છે, તેમજ જે બી આપણે સબ્જેક્ટ વાંચીએ, જેટલું ભલે લિમિટેડ વાંચીએ પણ એને વારંવાર તમે પુનરાવર્તન કરો. તમે ડેલી ડેલી નવું નવું નહીં શીખવાની આશા રાખો, જે વાંચ્યું છે એને વારંવાર રિવિઝન કરો. અને એક મારું માનો ત્યાં સુધી કોન્સ્ટેબલ માટે જીકેની બુક વાંચી જ લેવી, કેમ કે ગમે ત્યારે જીકેમાંથી ક્વેશ્ચન્સ આવી જાય, પેપર ગમે તેવું નીકળી શકે, જેનું આપણે કંઈ અંદાજો લગાવી શકતા નહીં હોતા. એટલે આપણે એ રીતે એ જ રહેવાનું છે કે ભાઈ એક્ઝામમાં ગમે ત્યાંથી ક્વેશ્ચન્સ આવે પણ આપણે એ ક્વેશ્ચન્સનો આન્સર આપવા માટે રેડી જ હોવા જોઈએ. જો હું લેખિત પરીક્ષાની વધુ વાત કરું તો મારા માટે હિસ્ટ્રી સબ્જેક્ટ સૌથી હાર્ડ હતો, મને જે ફાવતો ન હતો અને જેના માટે જ હું જે આગળ અગાઉ જણાવ્યું એમ 2 2 1 2 માર્ક્સ માટે રહી જતી હતી. તો હિસ્ટ્રી સબ્જેક્ટ માટે તો મેં જે મને યુવાનું ગણો, મારી નોટ્સ ગણો, એને મેં વારંવાર પુનરાવર્તન કર્યું, જેથી હિસ્ટ્રીમાં તો મેં મારું સારું એવું કવર કરી લીધું હતું. તેની સાથે જો હું કરંટ અફેર્સનું કહું તો મંથલી યુવા બી સારું છે, તમને જે ફાવે એ તમારે મંથલી વાંચવાનું ચાલુ રાખવું જોઈએ. અને માનો ત્યાં સુધી 4-5 મહિના 6 મહિના જેવું કરંટ અફેર્સ બી કરી લેવું જોઈએ. જો હું લાઇબ્રેરીની વાત કરું તો આપણે લાઇબ્રેરી હંમેશા એવી જ પસંદ કરવી જોઈએ કે જ્યાં આપણને કોઈ પણ ડિસ્ટર્બન્સ વગર શાંત અને અનુકૂળ વાતાવરણ મળી રહેતું હોય. તો મેં બી એ રીતે લાઇબ્રેરીમાં મારું વાંચવાનું ચાલુ રાખ્યું હતું. પણ જ્યારે હું મારું ટાઈમિંગ કહું તમને ડેલી બેઝ ઉપર, તો હું સવારે 8:30થી રાત્રે 1 વાગ્યા સુધી હું લાઇબ્રેરી રહેતી હતી. તે દરમિયાન જ્યારે હું 8:30 લાઇબ્રેરીમાં આવીને બેસતી તો 10:30 વાગ્યા સુધી કન્ટિન્યુ વાંચતી. ત્યારબાદ હું પછી થોડીક વાર ફ્રેશ થવા માટે નીચે ચા પીવા પણ જતી. ત્યારબાદ હું બપોરના 1-1.5 વાગ્યા સુધી વાંચતી, ત્યારબાદ જમવાનું, ત્યારબાદ અડધી કલાક જ ઊંઘવાનું, ત્યારબાદ પાછું ઉઠીને વાંચવાનું. અને પાછી મારે થોડીક ચા પીવાની વધારે આદત હતી તો હું ચા પીવા જતી અને ત્યારબાદ હું આવીને પાછું વાંચતી.
અને પાછું મારું મતલબ એ રીતનું રાત્રે 1 વાગ્યા સુધી ચાલુ જ રહેતું. હું એવું તો કહેતી નથી કે લાઇબ્રેરી જ જોઈન કરવી જોઈએ, પણ જ્યારે આપણે એકલા રૂમ ઉપર વાંચતા હોઈએ તો વાંચન દરમિયાન આપણે ડિમોટિવેટ પણ થઈ જતા હોય. જ્યારે એની સરખામણીમાં આપણે લાઇબ્રેરીમાં વાંચતા હોઈએ તો આપણે આજુબાજુવાળાઓને જોઈને આપણે પ્રોત્સાહિત થતા રહેતા હોઈએ છીએ કે ભાઈ, આ વાંચે છે તો હું કેમ ના વાંચું, મારાથી કેમ ના વાંચાય, હું કેમ ના કરી શકું? એટલે મારા મત મુજબ લાઇબ્રેરી બી સારી જ રહે છે વાંચન દરમિયાન. જો હું મોક ટેસ્ટની વાત કરું તો મેં પણ ઘણી બધી મોક ટેસ્ટો અલગ અલગ એકેડમીમાં આપી છે. મોક ટેસ્ટ એટલા માટે જરૂરી છે કે આપણે જે એક્ઝામમાં ભૂલો કરતા હોઈએ છીએ કે આપણે સિરીઝમાં મતલબ આપણે OMR ઘાટું કરવામાં આપણે જે ભૂલી જતા હોઈએ કે એનું મતલબ એક નંબરનું હોય તો બે એક વચ્ચે મિસ કરીને બીજા ત્રીજાથી સ્ટાર્ટ કરી દેતા હોઈએ, એ ભૂલો આપણી મતલબ દૂર થઈ જશે. અને કેવી રીતે એ જે ટેસ્ટ મતલબ એક્ઝામનો સમયગાળો છે એ સમયગાળા દરમિયાન આપણે કેવી રીતે પેપર પૂર્ણ કરવું એ પણ ટેસ્ટના માધ્યમથી આપણને શીખવા મળી રહેતું હોય છે. એટલા માટે બને ને ત્યાં સુધી ટેસ્ટ તો આપવી જ જોઈએ, જેથી આપણે આપણી એક્ઝામમાં એ ભૂલો કરી શકીએ નહીં અને એક્ઝામ સારી રીતે રહે. તો મોક ટેસ્ટના લીધે આપણને ઘણા બધા ફાયદા થતા હોય કે આપણે આપણું ઇમ્પ્રુવમેન્ટ પણ વધારી શકીએ છીએ, કે આપણે કયા સબ્જેક્ટમાં આપણે નબળા છીએ તો આપણે કયા સબ્જેક્ટ ઉપર વધારે ફોકસ કરવું જોઈએ. જેથી હું મારે પર્સનલ રીતે કહું તો મોક ટેસ્ટ બહુ જરૂરી છે તૈયારી દરમિયાન. જો હું સોશિયલ મીડિયાની વાત કરું તો હું સોશિયલ મીડિયામાં વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ વાપરતી ન હતી, તેમજ હું યુટ્યુબનો ઉપયોગ કરતી હતી. અને જ્યારે હું ઓનલાઈન કોચિંગની વાત કરું તો ગામડાઓના લોકો ઓનલાઈન કોચિંગના માધ્યમથી પણ સારું એવું શિક્ષણ મતલબ સારું શિક્ષણ મેળવી શકે છે. હું પોતે ગાંધીનગરમાં રહેતી હતી એટલે મેં તો ઓફલાઈન કોચિંગ જ જોઈન કર્યું હતું, પણ મતલબ ઓનલાઈન કે ઓફલાઈન કોચિંગ એ આપણા ઉપર ડિપેન્ડ હોવું જોઈએ કે આપણે કેવી રીતે એને ભણવામાં મતલબ મદદરૂપ લઈએ છીએ. ઘણા લોકો એવું કરતા હોય છે કે ઓનલાઈન કોચિંગ લઈ લે છે પણ લાઈવ લેક્ચર દરમિયાન એ લોકો રહેતા હોતા નથી, મતલબ ઓનલાઈન રહેતા નથી. પછી તે લોકો કે જોઈ લઈશું, જોઈ લઈશું, જોઈ લઈશું એમ કરતાં કરતાં એમનું ઓનલાઈન કોચિંગનું જે સબસ્ક્રિપ્શન લીધું હોય એ પણ પતી જતું હોય છે. એટલા માટે આપણે કોચિંગ લીધું હોય તો એનો સદુપયોગ કરવો એ આપણા ઉપર આધાર છે. અને એવું પણ નથી કે આપણે મતલબ કોચિંગ કરવું જ જોઈએ, કોચિંગ વગર બી ઘણા બધા પાસ થતા હોય છે. પણ જ્યારે આપણે નવા નવા તૈયારી કરવા આવ્યા હોઈએ અને આપણને કોઈ પણ રાહ ન સૂઝતી હોય તો એ કોચિંગના માધ્યમથી આપણે આગળની રાહ જોઈ શકતા હોઈએ છીએ. જેથી હું માનું ત્યાં સુધી કોચિંગ બી સારું રહે છે જો આપણે આપણી રાહ આગળ દેખવી હોય અને સાચી દિશામાં દોરાવવું હોય તો. હવે હું ગાંધીનગરમાં રહીને આપણી તૈયારી દરમિયાન શું શું ચેલેન્જીસ આવે છે તેમના વિશે હું તમને જણાવું છું. તો જ્યારે હું મારું કહું તો હું એક નાના એવા ગામમાંથી આવું છું. આપણે સમાજની દ્રષ્ટિએ જોતા હોઈએ તો એક એમાંથી નીકળીને બહાર જવું એ જ બહુ મોટી વસ્તુ હોય છે, કેમ કે આગળ એવા ઉદાહરણ બની ચૂક્યા હોય છે કે જેના માટે આપણને આપણા મમ્મી પપ્પા રોકી પણ શકતા હોય. પણ હું મારા મમ્મી પપ્પા, મારા પરિવારનો એટલો આભાર માનું છું કે એ લોકોએ મને સપોર્ટ કરીને ગાંધીનગર તૈયારી કરવા માટે મોકલી. આપણે જ્યારે ગાંધીનગરમાં રહેતા હોઈએ તો આપણે ઘણા બધા કોમ્પ્રોમાઇઝ કરવા પડે છે, જેમ કે જમવાનું, રહેવાનું, આપણી લાઇબ્રેરી કેટલી દૂર છે, આપણો વિસ્તાર કેવો છે, બધું કોમ્પ્રોમાઇઝ કરવું પડે છે.
પણ છતાં તે કોમ્પ્રોમાઇઝ કરીને પણ જો આપણે તૈયારી આપણી કરીએ તો આપણે સક્સેસ જરૂર થઈએ છીએ. એટલા માટે એવું નહીં વિચારવાનું કે આપણે ગાંધીનગર જઈએ તો આપણે ફેસિલિટી જોવી. અમુક હું ખુદ ફેસિલિટીમાં રહેતી જ નથી. હું ખાલી મારી લાઇબ્રેરી અને મારું ટિફિન છે એમાં જ હું ફેસિલિટી જોઉં છું, બાકી હું મારી રહેવામાં ફેસિલિટી જોતી જ નથી. એટલે ગાંધીનગર રહીને જે લોકો અફોર્ડ કરી શકતા હોય ગાંધીનગર રહીને પણ તૈયારી કરી શકે છે અને ઘરે પણ તૈયારી થાય જ છે. એવું નથી કે ગાંધીનગર જ થાય. ઘણા લોકો એવું માનતા હોય છે કે સોશિયલ મીડિયા ઉપયોગ કરીએ તો આપણે બગડી જઈએ, આમ થઈ જઈએ, પણ સોશિયલ મીડિયામાં પણ ઘણી બધી એપ્લિકેશનો એવી છે કે આપણે એનો ઉપયોગ આપણે ભણવામાં કરી શકીએ છીએ. તો એવી જ હું એપ્લિકેશનની વાત કરું છું કે જે ટેલિગ્રામ છે. તો ટેલિગ્રામમાં ઘણી બધી ચેનલો જે છે કે આપણને ભણવામાં મદદરૂપ થાય છે. તેની સાથે સાથે ગાંધીનગર રૂમ્સ કરીને પણ એક ચેનલ છે, જેના માધ્યમથી કોઈ પણ બ્રોકરી વગર આપણે ગાંધીનગરમાં ગમે તે વિસ્તારમાં રૂમ આસાનીથી મેળવી શકીએ છીએ. જેથી જે આપણે ગાંધીનગર આવીએ ત્યારે જે રૂમ શોધવામાં આપણને મુશ્કેલીઓ પડે છે એ મુશ્કેલીઓ ઘણી એવી દૂર થઈ જતી હોય છે. આના સિવાય પણ ઘણી બધી એજ્યુકેશન ચેનલો છે જે આપણને ફ્રીમાં ઘણું બધું પ્રોવાઈડ કરતા હોઈએ છે. જેમ કે હું પણ ફ્રીમાં મોક ટેસ્ટો ઘણી બધી આપતી હતી અને ફ્રીમાં મટીરિયલ પણ એ લોકો પ્રોવાઈડ કરે છે, જેનો પણ આપણે ઉપયોગ કરી જ શકીએ છીએ આપણી તૈયારીમાં અને એનો બેનિફિટ પણ રહે જ છે. હવે હું નવા વિદ્યાર્થીએ કોન્સ્ટેબલની તૈયારી કેવી રીતે કરવી જોઈએ એના માટે હું થોડુંક માર્ગદર્શન આપું છું કે જ્યારે આપણે નવી નવી તૈયારી કરવા આવ્યા હોઈએ છીએ તો આપણે પહેલાં તો આપણું વાંચવા માટેનું વાતાવરણ સેટ કરવું જોઈએ. મતલબ લાઇબ્રેરી બી જોઈન કરવી હોય તો લાઇબ્રેરીમાં વાતાવરણ આપણે મતલબ આપણી પસંદની લાઇબ્રેરી કે જે આપણને શાંત અને અનુકૂળ વાતાવરણ મળી રહે, પહેલાં એ ખાસ જરૂરી છે. પછી આપણે આપણું જ્યારે કોન્સ્ટેબલની તૈયારી દરમિયાન આપણે જોઈએ તો હવે મતલબ મેથ્સ રિઝનિંગનો બી વધારે ગુણભાર છે, તો આપણે મેથ્સ રિઝનિંગ છોડી જ ના શકીએ. તેમજ કોઈ પણ એવો સબ્જેક્ટ નથી કે આપણે સ્કીપ કરીને આપણે પાસ થઈ જઈએ. આપણે દરેક સબ્જેક્ટને મતલબ મહત્વ આપવું જ જોઈએ. તો હું વાત કરું તો જ્યારે આપણને મતલબ કોઈ રાહ ના સૂઝે તો આપણે નવા વિદ્યાર્થી તરીકે એઝ અ કોઈક સારા અનુભવી વ્યક્તિ જોડેથી માર્ગદર્શન લેવું જોઈએ, અથવા તો કોઈ ઈચ્છો તો તમે કોચિંગ અગર કરવા લાયક હો તો પછી કોચિંગ કરી લેવાનું વગેરે. તેમજ આપણે સેલ્ફ સ્ટડીથી પાસ કરી જ શકીએ છીએ, પણ આપણા એક સારા માર્ગદર્શનની જરૂર હોય છે. તો એ તૈયારી દરમિયાન આપણે મેથ્સ રિઝનિંગ કરવું જોઈએ, પછી બીજા સબ્જેક્ટ પણ કરવા જોઈએ. એટલે આપણે આપણી એક્ઝામમાં આપણે એવું જ ના થવું જોઈએ કે આપણને નથી આવડતું. ગમે ત્યાંથી ક્વેશ્ચન્સ આવડે, આપણને આવડવું જ જોઈએ. હવે હું તૈયારી દરમિયાન આપણને શું શું ચેલેન્જીસ આવે છે, જેમ કે શારીરિક અને માનસિક રીતે. તો શારીરિક વાત કરીએ તો આપણે જ્યારે કોન્સ્ટેબલ કે પીએસઆઈની રનિંગ કરતા હોઈએ ત્યારે આપણા પગ દુખવા, શરીર દુખવું, માથું દુખવું વગેરે પ્રોબ્લેમ તો રહેતા જ હોય છે. અને એના સિવાય આપણે સવારમાં ઉઠાય નહીં, રાત્રે ઊંઘતા ટાઈમે મતલબ આપણને ચિંતા જ રહેતી હોય કે આપણાથી જે વાંચવું હતું એ વંચાણું નથી, તો આપણે એની સાથે સાથે માનસિક ચિંતા પણ થતી જ હોય છે.
તો આપણે મતલબ એવું નહીં માની લેવાનું કે ભાઈ તૈયારી દરમિયાન હવે કોન્સ્ટેબલની એક્ઝામ છે તો આમાં 14 લાખ 13 લાખ જે બી ફોર્મ ભરાણા હોય તો આપણો નંબર ક્યારે આવશે, એના એમ તૈયારી મૂકી દેવી સારી, એવું વિચારવાનું જ નહીં. હંમેશા તૈયારી કરવા બેસે ને એટલે એક જ વિચારવાનું કે આપણે તૈયારી કરવા કેમ બેસ્યા હતા. જો તૈયારી કરવા આપણે તૈયારી કરવાની પેલી હતી જ નહીં તો આપણે તૈયારી કરવા બેસવું જ નહોતું ખોટી ફોર્માલિટી કરવા માટે. એટલે તૈયારી કરવા એકવાર બેસ્યા છો તો હું એવું નથી માનતી કે તૈયારી જ તમારી જિંદગી છે, પણ તૈયારી કરવા બેસ્યા છો તો તમે તમારા મનને એ રીતે બનાવી રાખો કે હું પાસ કરી જ લઈશ, કે મારાથી ન થાય. તો તૈયારી દરમિયાન આપણને જે એવા ચેલેન્જીસ આવતા હોય એનાથી આપણે મતલબ દૂર જ રહેવું જોઈએ. અને એવું જ લાગે કે આપણને હવે સ્ટ્રેસ થયો છે તો આપણે એ દિવસે તૈયારી મૂકી જ દેવાની, એ દિવસે આપણે લાઇબ્રેરી જ નહીં જવાનું. તો તમને બીજા દિવસે એમ થશે કે હું લાઇબ્રેરી જઈને વાંચું. તો મતલબ તૈયારી દરમિયાન તમારે એ રીતે તમારું રૂટીન મેન્ટેન રાખવું જોઈએ. હું જો મારા અંતિમ શબ્દોની વાત કરું તો આપણે તૈયારી દરમિયાન આપણે સમાજની દ્રષ્ટિએ પણ એક છોકરી જાત તરીકે ઘણા બધા પડકારોનો સામનો કરવો પડે છે. જેમ કે આપણે તૈયારી કરતા હોઈએ તો આપણે તૈયારી જો એક્ઝામ આવતી હોય તો આપણે થોડાક ઘરે જવામાં 2-3 મહિના લેટ થઈ જઈએ, તો બી આજુબાજુના લોકો એવું કહેતા હોય છે કે ભાઈ આ છોકરી આટલા ટાઈમથી બહાર છે તો આને હજી નોકરી ના મળી, ત્યાં તૈયારી કરે છે કે શું કરે છે, મતલબ એ પ્રશ્નો ઘણા બધા ઉદ્ભવતા હોય છે. તો એ સમય દરમિયાન મમ્મી પપ્પાએ પણ ઘણા સમાજના ટાણાઓ સહન કરવા પડતા હોય છે. જેથી હું તો દરેક છોકરીને એ જ કહેવા માંગુ છું કે આપણા મમ્મી પપ્પાઓને એવા મહેણા ભલે એકવાર બધા સંભળાવતા હોય, પણ આપણે એક દિવસ સફળતા ચોક્કસ પ્રાપ્ત કરીએ છીએ. એટલે આપણે એ સફળતા માટે અવશ્ય મહેનત કરતા જ રહેવું જોઈએ. ગીતામાં કહેવાયું છે ને કે કર્મ કરતા રહો, ફળની ચિંતા ના કરો. અને હાલ જે કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે તે તમામ વિદ્યાર્થીઓને તેમનું સપનું સાકાર થાય એવી હું શુભેચ્છાઓ પાઠવું છું. નમસ્કાર, અસ્તુ.